પથ્થર માર્યા કર્યા તમારા વાહનો તોડી નાખ્યા ડીએસપી નો હાથ ભાંગી નાખ્યો બીજા પાંચ છ કર્મચારી પોલીસ ગવાણા ડખે ચડી ગયા એટલે હવે તમે પાછા એસી જણા ઉપર કેસ કર્યા એને જેલમાં ઠાહી દેવો અટકાયત તો અટકાયત પણ પછી ઠાહી દેવો એટલે એનામાં ઓર વેર ભાવ જાગવાનો હવે આ બધું જાડુ થાય નડશે ક્યાં હમણાં ચૂંટણો આવવાનો ડિસેમ્બરમાં ભૂકા નહીં કાઢી નાખે તમારા તો તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટી ને એટલી બુદ્ધિ ન હોય આપડે ઘરે મહેમાન આવવાના હોય ને તો આપણે અકોણો આડોશી પાડોશી હોય ને જાજો હું અમારી આબરૂ રાખજો આવે એ જાય તમારે જે થાય કરી લેજો ઉઘાણી વાળા ને આપણે બહાર થી ના પાડી દે કે હમણાં થોડાક દિવસ જાળવા જાજો મહેમાન જાય પછી વાત તો આ તમારી માથે ચૂંટણી છે તમને એટલી બુદ્ધિ ન હોવું જોઈએ એક કોરથી નરેન્દ્ર મોદી ચાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજના જાહેર કરે કૃષિકારો માટે થઈને અને એક વર તમે હુડ કાઢો છો નરેન્દ્ર દામોદરદાસ મોદી એ જેટલું અહિયાં ગુજરાતના કિસાનો માટે પક્ષ માટે જે કર્યું ને આ મૃદુ સરકાર એની ઉપર પાણી ઢોળ કરી રહી છે